નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગર મહિલા મોરચા દ્વારા સ્વામી વિવેકાનંદ જયંતિ નિમિત્તે આજે નમો રન વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના બદામડી બાગ સ્વામી વિવેકાનંદની પ્રતિમાથી શરૂ કરી દાંડિયા બજાર ચાર રસ્તા, સુરસાગર થઈને શહીદ ભગતસિંહ ચોક પાસેથી રાજમહેલ રોડ થઈ પ્રદર્શન મેદાન કીર્તિસ્તંભ ખાતે પૂર્ણાહુતિ થઈ હતી. આ વોકેથોન સવારે 8 વાગે શરૂ થઈ હતી, જ્યાં તમામ જગ્યાએ ફરી પરત ફરી હતી.
આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા યુવા દિવસ નિમિત્તે આજે યુવતીઓની વોકેથોનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. યુવતીઓ પણ એક જ મેસેજ આપી રહી છે, અમારી દીકરીઓ એ મેસેજ આપી રહી છે, આવો આપણે સૌ રાષ્ટ્ર માટે, આપણા ગુજરાત માટે, આપણા વડોદરા માટે આપણે સૌ કંઈક ને કંઈક યોગદાન આપીએ. હવે દેશ એક વિકાસની ગતિમાં આગળ વધી રહ્યો છે અને એ વિકાસની ગતિમાં આપણું થોડું યોગદાન હશે ને તો ચોક્કસ આપણું વડોદરા સંસ્કારી નગરી એ પણ એક વિકસિત વડોદરામાં એક આગવું સ્થાન પ્રાપ્ત કરશે. જય હિન્દ.
સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર મહિલા મોરચા દ્વારા નમો રન વોકેથોનનું એક આયોજન કરેલું છે. આમાં 1500થી 1200 બહેનો જેટલી જોડાવાની છે. એ અત્યારે અમે બદામડી બાગ છે, બદામડી બાગથી સુરસાગર રહીને શહીદ ભગતસિંહના સ્ટેચ્યુ રહીને માર્કેટ રહીને કીર્તિસ્તંભ પૂર્ણ કરશે. આમાં અમારી સાથે આઈટીઆઈની બહેનો છે, નર્સિંગની બહેનો છે, જે નવા વોટર્સો છે એ લોકોને લઈને સાથે આ એક કાર્યક્રમ કરેલો છે. નર્સિંગ કોલેજો છે, આઈટીઆઈની કોલેજો છે, એમાં જે નવી વોટર્સ બહેનો છે એ બહેનોને લઈને આ એક કાર્યક્રમ કરેલો છે અને વડોદરા શહેરની જે બી બહેનો છે બીજેપીની એ બધી સાથે આમાં જોડાશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.